મિત્રો, આપણે આજનો બ્લોગ ચાલુ થાય છે કે મિત્રો, કે આજે અમે કપાસ લેવા ગયા હતા ખેતરમાં, હું અને માવજી અને મારા પપ્પા અને મુનો. મિત્રો, અમે કપાસ ભરીને નીકળી ગયા હતા ઘર સાઈડ. અને આ છે મિત્રો અમારી વરિયાળી. અને મિત્રો, સાંજનો ટાઈમ થઈ ગયો હતો અને મિત્રો, મુનો ટ્રેક્ટર હાંકી રહ્યો છે. અમારે મિત્રો આવે છે વરિયાળી અને તમારા મિત્રો સારી હોય તો કોમેન્ટ કરજો. અને આ છે મિત્રો છેલ્લે વીણ કે થશે કપાસની એટલે. અને આ છે મિત્રો બગલું. એને એમ કે આજે મિત્રો અમે સાથી લઈને હાંકવા આવ્યા છીએ એટલે અમે મિત્રો, પણ એને શું ખબર કે અમે કપાસ લેવા આવ્યા હતા. અને મિત્રો, પછી અમે ઘર સાઈડ ભરી નીકળ્યા. પછી છેલ્લે વીણ હતી ને મિત્રો, કપાસ ભાંગતું જતું હતું ટ્રેક્ટર. અને મિત્રો, અને હું બોલી રહ્યો છું અને માવજી પાછળ બોલી રહ્યો. લાઈક કરતા જાજો મિત્રો. મિત્રો, હું આવા જ વીડિયો લાવી રહ્યો છું. સાંજ થઈ ગઈ હતી એટલે પછી અમે ઘરે જઈને કપાસ ઉતાર્યો ખાઈ બઈને. અને મિત્રો, પછી જો જોઈ શકો છો, અને આ મિત્રો આખું ટ્રેક્ટર ભરીને અમે કપાસ લાવ્યા હતા. અને આ છે મારા પપ્પા. મિત્રો, વીડિયો ન લાંબો થાય ને એટલે મિત્રો મેં ઠેઠ રામાપીરના મંદિરે જઈને બ્લોગ ચાલુ કર્યો. અને મિત્રો, જોઈ શકો છો કલર કામ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, ટાઈસ ઉપર છોડવાનું ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, અને પછી અમે આખ્યાન પણ રમવાના છીએ. અને મિત્રો, અમે હવે ઘરે જઈને કપાસ ઉતારીશું. બન્યા જ રહેજો વિડીયોમાં. અને મિત્રો, પછી અમે ઘરે જઈને કપાસ ઉતારીએ.
મિત્રો, આપણે મળશું બીજા વિડીયોમાં. આપણી ચેનલ ન હોય ને તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માતાજી.